વર્સેલ મીડિયા દ્વારા 2024 નો રાઇઝિંગ ભારત રીઅલ હીરો એવોર્ડ બડોદરાના ઉદ્યોગ સાહસિક રોબિન પટેલને ફાળે ગયો છે રોબિન પટેલની કંપની સેફ પેકેજિંગ એન્ડ રેન્ટલ સર્વિસીસને વુડન પાલેટ્સ રેન્ટલ સર્વિસ અને વુડન પાલેટ્સ મેન્યુફેક્ચરિંગ કંપની ઓફ યર્ની શ્રેણીમાં આ એવોર્ડ એનાયત થયો છે તાજેતરમાં નવી દિલ્હી ખાતે પંચતારક હોટલમાં યોજાયેલ ભવ્ય વાર્ષિક સમારોહમાં જાણીતી અભિનેત્રી હેમા માલિની ભાજપના માજી રાષ્ટ્રીય ઉપપ્રમુખ શ્યામ જાજુ અને જ્યોતિષ પ્રવીણ શર્માની ઉપસ્થિતિમાં રોબિન પટેલને આ એવોર્ડ અર્પણ કરવામાં આવ્યો હતો રોબિન સુરેશભાઈ પોકાર કચ્છમાં ઘણાણી ગામના છે અને હાલમાં વડોદરા રહે છે

ये इवेंट बहुत ही बढ़िया था आपने जो बहुत ही पावरफुल है और ये प्लेटफॉर्म भी बहुत अच्छा है और इसमें कहीं रियल हीरो निकल के आ सकते हैं इंडिया के छोटे छोटे से छोटी छोटी इंडस्ट्रीज छोटे छोटे बिजनेस आगे बढ़ सकते हैं और nice. उसका है हैं तो उन्हें तो सर ये जो आपको अवार्ड मिला है उसके बारे में आप क्या कहना चाहेंगे आपको हेमा मालिनी जी ने अवार्ड दिया है हाँ वो हमारे मेरे लिए लाइफ में फर्स्ट टाइम हेमा मालिनी से मीट हुई और तो बहुत ही बहुत ही अच्छा लगा तो मैं ये देख के बहुत अच्छा लगा कि आप इतने ज्यादा खुश हो गए थैंक यू थैंक यू सो मच सर थैंक यू